Good morning, જય શ્રી કૃષ્ણ. સવાર સવારમાં ચા નાસ્તાથી શરૂઆત. ગરમ ગરમ ચા, ફાફડા, મોસંબી, કેળું એવું છે. ઉષાનને કાલે ઉપવાસ હતો એટલે વ્યવસ્થિત નાસ્તો કરાવી એવું લાગ્યું. એટલે ચાલો ગરમ ગરમ ચા પીને નાસ્તા પાણી કરી લઈએ. બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. જમવામાં પુલાવ બનાવી દીધો છે.
જો અહીંયા મારવા છે.
હા, બોલો.
એક ચમચી ગામમાં મૂકવાનું, એક ચમચી મુંહમાં રાખવાનું.
પછી શું કરવાનું?
લીંબુ ચમચી રમવાનું.
કાર ચમચી, કાર ચમચી રમવાનું.
જમાલ જમાલો જમાલે જમાલ જમાલો.
કર, ચલો.
કોશિશ નહીં હતી મુશ્કેલ.
ચલો ફટાફટ જમી લઈએ, ભૂખ લાગે છે.
ઓકે, જમીને સૂઈ જવાનું, એ જ કામ છે આજે.
હા,
ખાઈને સુવાનું.
પછી ઉપર જવાનું, ઊંઘી
કાલે રજા.
ઓકે, ઉપર જઈને સૂઈ જવાનું, હે ને બેટા?
જવાનું.
ઓકે, ચાલો ફટાફટ ખાઈ લઈએ.
और मम्मी वो કરશે.
તો જો ઉષાંત ફોન જોવે છે, હસબન્ડ પંખો સાફ કરે છે.
अब तो हमें
રજા છે 2 દિવસ એટલે આજ સાફ સફાઈનું જ કામ ચાલશે.
तो देखो
શું કેવું પંખાવાળા ભાઈ?
પંખા રિપેરિંગ મિશન.
मिशन मिशन
આજે બધા બોક્સ ફેંદી નાખ્યા કે હું બનાવી નાખું ને હું કરી નાખું એમ.
तो ही हमको है ना आवाज आई, तो हमको आवाज आई थी, आवाज आई थी इधर
એ પ્રોજેક્ટ મળ્યો નહીં એટલે આપણે પંખો.
પંખો સાફ કરી દઈએ એમ થઈ ગયું.
से। तो देखो फिर से आई थी आवाज। तो जैसे हमने पीछे देखा, एक छोटा डायनासोर था और उसके पीते भी थे।
ઊંઘવાની ટ્રાય કરતા હતા પણ ઊંઘ ના આવી એટલે સાફ સફાઈ કરવા માંડી. અહીંયા વાણો જો ગેમ રમે છે બહુ જ.
जो बाइक
પાગલ પાગલ છોકરો, આ ગેમો ના રમાય. બંધ કર, બંધ કર દે, ચલ.
ना ना, इसके अंदर डायनासोर है।
તો રૂષા મોબાઈલ જોવે છે, ઊંઘ્યા તો છે નહીં આજે. પૂજા એક કલાકથી ઉપર ચડીને બેસી રહી છે, શું કરે છે જોઈએ આપણે. ઉપર એક કલાક થઈ ગયો છે, કલાકથી ઉપર છે.
જો આ શું કરે છે, ભૂત બની હે. એકલી એકલી ક્યારની આઈને શું કરે છે?
मेरे फेस को ठीक कर रही हूँ ताकि मैं जवान दिखूं,
ફેસ સર્વિસ થઈ રહ્યું છે.
જેથી હું સરસ મજાની જવાન દેખાઉં, હું બુઢી ના થઈ જાઉં. કેમ કે મારા છોકરાને બહુ દુઃખ થાય છે.
મમ્મી બુઢી હો ગઈ હે,
મમ્મી તો બુઢી થઈ ગઈ, કે કરતા હશે. એટલે હું વિચાર કરું કે હું જલ્દી બુઢી ના થઉં, જેથી મારા છોકરાને એમ થાય કે ના, મારી મમ્મી હજી યંગ છે.
એટલે સર્વિસ થઈ રહી છે ગાડી.
એટલે સર્વિસ
હું લઈને બેઠી. હા, શું છે? સ્ક્રબ.
સ્ક્રબ.
સરસ.
ક્યારેક ક્યારેક આપણા માટે પણ ટાઈમ કાઢવો જરૂરી છે, નહીંતર આખી જિંદગી રસોડામાં જ જતી રહેશે.
એવું? એટલે આ સ્ટેન્ડ એટલા માટે લાવી આલી છે.
સ્ટેન્ડ આપણે બે રીતે ઉપયોગ કરવાનો.
સરસ.
તો જો થોડું થોડું કેવું ગંદુ થોડુંક નીકળે છે.
મને કીધું તું બંધ ના કરી આલી, અને કે જાતે થાય.
સ્ક્રબ તો થાય, જાતે જ થાય.
હા હા,
ફેશિયલ ચલો કે આપણે સ્ટેપ બાય સ્ટેપ બધું કરવું પડે તો થાય.
સરસ સરસ.
સ્ક્રબ તો આપણે
ચાલો, આ છે આપણું લેપટોપ. આપણું માઉસ બાઉસ સરસ છે, હે ને? આપણે જો એપલનું બનાવી દીધું છે લેપટોપ, આને એપલનો લોગો લગાવી દીધો છે, હે ને? તો આજે આખો દિવસ આમ જ કાઢી નાખ્યો છે. ઓકે,
અહીંયા પાણી ખારું આવે છે, જેથી ફેસ કાળો કાળો થઈ જાય છે,
ખારું પાણી આવે છે, સરસ.
જેથી પીવાય નહીં એ પાણી.
પીવાનું તો ઓલરેડી બહારથી જ લાવીએ છીએ.
બહારથી લઈએ મિનરલ વોટર, પણ પાણી થોડું બહુ પેલું આવે એટલે મારા હેર બીજો કેવા થઈ ગયા. ના ના,
સરસ. ચલો ફટાફટ કંઈક બીજું કરીએ હવે.
ચાઇનાવાળા છે ને, ચાઇનાવાળા એ કેવું કરે ખબર છે? આમ ફેસ પર એમ મારી મારીને મસાજ કરે, એનાથી ગ્લો આવે એવું કે. એવું સાચું
હા તો લે, હું મારું હેડ ગ્લો આવે ને તારો.
એ સાચું ખોટું ખબર નહીં, એટલે હું આમાં ક્યાં નહીં કરતી.
હા તો લે, હું મારું, લે હું મારું જાતે મારી ના આવે કોઈ દાડો ગ્લો.
ના, એ તો પરમિનન્ટ ગ્લો થઈ જાય છે.
હું મારું ને તો થોડીક આમ લાઈ ગાલ નજીક લાય તો ગ્લો આવી જાય. ચલો ફટાફટ હવે કંઈક કરીએ.
પછી
જો તો આપણે અહીંયા કાર સર્વિસ થઈ ગઈ છે, વોશિંગ વોશિંગ થઈ ગઈ છે, રેડી <laughs> ને रुशान रेडी हो गया ना, ये सर्विस हो गया है।
हाँ हाँ हाँ, इसके ऊपर बैठ के गाड़ी चलाएंगे।
इसका मालिश वालिश करके खुद से रेडी हो गया है, है ना रुशान? <laughs>
इसके ऊपर गाड़ी चलाना है।
જો એ ટીસ્યુ બીસ્યુ લઈને બેસી રહી છે હજી, સાફ સફાઈ મતલબ થઈ ગઈ છે મોઢું થોડુંક. આમ જો તો કેવું લાગે થોડું ઘણું મતલબ.
बहुत खोपड़ी जैसा, खोपड़ी जैसा।
થોબડા થોડા થોડા ઠીક હુઆ હે નહીં રૂશાન? <laughs>
मैं तेरा मुंह ही उड़ाऊंगा।
ક્યું ભાઈ?
आपका मुंह सरल नहीं दिखा है, इसलिए दिखा। मुझे कुछ नहीं दिलाऊंगे तो मैं इसे मुंह ही मारूंगा।
ચલો હવે કંઈક કામ ધંધો કરો.
કામ ધંધો કર્યો,
સરસ.
उड़ाओ, चल मेरे लिए लेजर पॉइंट लेके आना है।
ઓકે.
કાં સાંજનું જમવાનું જે છે રેડી છે. જમવામાં જો બટેકા અને તુવેરનું શાક બનાવ્યું છે. બટેકા, તુવેર, ડુંગળી, પાપડ, રોટલી છે ને શાક.
छिंचन मोढेरा छिंचन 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 छिंचन
તો ચાલો ફટોફટ જમી લે. જો આ પાપડ ચોખાના છે, ચોખાના. આને શેકીને ખવાય, બહુ મસ્ત લાગે શેકીને, ને તેલમાં તળીને પણ ખવાય.
तोड़ी।
આ જે લોકો ડાયટિંગ કરતા હોય એ લોકો મગ રાતે પલાળીને પછી સવારમાં વઘારીને કાકડી, ટામેટું, ગાજર એવું નાખીને થોડો ચાટ મસાલો, લીંબુ એના પાપડ સાથે ખાય ને બહુ મસ્ત લાગે, ટેસ્ટી લાગે.
સરસ.
ચાલો જમી લઈએ. તો સરસ મજાનું જમી લીધું છે. ફેસ જો મારું ચમકે છે કે નથી ચમકતો કમેન્ટમાં <laughs> કહેજો જરૂરથી. તો સરસ મજાનું જમી લીધું છે, જમીને હવે સુવાની તૈયારી કરશું. તો બસ આજના વ્લોગમાં આટલું જ. ને Video સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો બસ મળશું એક નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.